ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં સારવાર લઈ રહેલા ત્રણ દર્દીઓ પૈકી એક દર્દીને શ્વાસ લેવામાં તકલીફ થતાં એસઆઈસીયુમાં ખસેડવામાં આવ્યા હતા જ્યારે એક દર્દી માટે વાસ્ક્યુલર સર્જન ઉપલબ્ધ નહીં હોવાથી બહારથી બોલાવવાની ફરજ પડી હતી સયાજી હોસ્પિટલના આરએમઓ ડોક્ટર હિતેન્દ્ર ચૌહાણે આ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં એસએસજી હોસ્પિટલ ખાતે હાલમાં ત્રણ દર્દીઓની સારવાર ચાલી રહી છે ત્રણે ત્રણ હાલમાં સ્ટેબલ છે એક દર્દીને અમારે એસઆઈસીયુમાં રાખવા પડ્યા છે કારણ કે એમને શ્વાસની તકલીફ ઊભી થઈ હતી જેથી એસઆઈસીયુમાં છે આ દર્દીને થોડું ઇન્ફેક્શન જણાઈ આવતા એને અમે હાલ એસઆઈસીયુમાં રાખેલો છે ઇન્ફેક્શનમાં ઘણા બધા કારણો હોય છે જેમ કે સર્જરીમાં કે પાણીમાં પડ્યા હોય તો એનાથી થઈ શકે ઘણા બધા આ અંગેના કારણો હોઈ શકે છે હાલમાં તો કોઈ ચોક્કસ કારણ કહી શકાય તેમ નથી એક દર્દી માટે વાસ્ક્યુલર સર્જન ઉપલબ્ધ ન હતા એટલા માટે અમારે બહારથી બોલાવવા પડ્યા હતા આમ દર્દીઓની સારવાર સંદર્ભે આર એમ ડૉક્ટર હિતેન્દ્ર ચૌહાણે વિસ્તૃત માહિતી આપી હતી ગંભીરા બ્રિજ દુર્ઘટનાના એસએસિ હોસ્પિટલ ખાતે હાલમાં ત્રણ દર્દીઓ દાખલ છે ત્રણે ત્રણ હાલમાં સ્ટેબલ છે એક દર્દીને અમારે એસઆઈસીયુમાં રાખવું પડ્યું છે કારણ કે એને શ્વાસની તકલીફ ઊભી થયેલ હતી જેથી એ એસઆઈસીયુમાં છે આ દર્દીને થોડુંક ઇન્ફેક્શન જણાઈ આવતા એને અમે એસઆઈસીયુમાં રાખેલ હતા ઇન્ફેક્શન ઇન્ફેક્શનના ઘણા બધા કારણો હોય છે જેમ કે સર્જરી એનાથી પણ થયું હોય કોઈ એના વુંડ છે એના પણ એનામાં પણ ઇન્ફેક્શન લાગ્યું હોય કે પછી એના જે પાણીમાં પડ્યો તો એના લીધે પણ હોઈ શકે એટલે ઘણા બધા કારણ છે પણ હાલમાં તો ચોક્કસ કારણ કહી ન શકાય એક દર્દી માટે અમારે ત્યાં વાસ્ક્યુલર સર્જન ઉપલબ્ધ ન હતા એટલે અમારે બહારથી એમને બોલાવવા પડ્યા હતા